નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે વિડીયોમાં ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 3 ઉષ્મા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને જોઈએ. આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિ અહીં તમને આપેલી છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે તેમાં ઉષ્મા પ્રસરણ કઈ રીતે થાય છે? તો ઉષ્મા વિકિરણ. નંબર 2, પારો પ્રવાહીરૂપ પદાર્થ છે, તે ઉષ્મા પ્રસરણની કઈ રીતે ગરમ થાય છે? ઉષ્મા વહન. નંબર 3, પ્રવાહી પદાર્થને ઠંડો પાડતા તેના કદમાં શો ફેરફાર થાય છે? કદ વધે. નંબર 4, ઉષ્મા આપવાથી પદાર્થના તાપમાનમાં શો ફેરફાર થાય છે? વધે છે. નંબર 5, તંદુરસ્ત માનવ શરીરના સામાન્ય તાપમાન માટે કયો વિકલ્પ સાચો છે? 37 અંશ સેલ્સિયસ. નંબર 6, કયો એકમ તાપમાન માપન માટેનો નથી? તો કેલરી. નંબર 7, તપેલીમાં દૂધ ભરીને ગરમ કરવાની પદ્ધતિમાં ઉષ્મા પ્રસરણની કઈ રીત જોવા મળે છે? ઉષ્માનયન. નંબર 8, ચિત્ર દર્શાવેલ સાધનથી ડૉક્ટર શેનું માપન કરી શકે? શરીરનું તાપમાન. નંબર 9, ઉષ્મા એ ખાલી જગ્યાનો એક પ્રકાર છે. ઉર્જા. નંબર 10, વાટકીમાં રહેલો આઈસ્ક્રીમ જ્યારે ઓગળે છે ત્યારે તેના અણુઓ ઉષ્મા મેળવી ગતિ વધારે છે. પ્રશ્ન નંબર 2, નીચેના યોગ્ય વિકલ્પ પસંદ કરી. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 11, ઉષ્માનું વહન ખાલી જગ્યામાં ઝડપથી થશે. લોખંડ. નંબર 12, ઉષ્માનો એકમ ખાલી જગ્યા છે. કેલરી. નંબર 13, તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન ખાલી જગ્યા હોય છે. 98.6 અંશ ફેક્ટર. નંબર 14, ઉષ્માનો મંદવાહક પદાર્થ ખાલી જગ્યા નથી. લોખંડ. નંબર 15, નીચેનામાંથી ઉષ્માના સુવાહક પદાર્થ અને મંદવાહક પદાર્થને અલગ કરો. તો જોઈએ ઉષ્માના સુવાહકો તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ, જસત. ઉષ્માના મંદવાહકો રબર, ચામડું, લાકડું, કાગળ, પ્લાસ્ટિક અને પૂઠું.
પ્રશ્ન નંબર 3, વૈજ્ઞાનિક કારણો આપો. નંબર 16, કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે. તો પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માનું સુવાહક ધાતુનું બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ ગરમ થવાથી તેને હાથાથી પકડી શકાતી નથી. પ્રેશર કુકરના એબોનાઇટના હાથા અવાહક હોવાથી તે ગરમ થતા નથી. તેથી પ્રેશર કુકરને એબોનાઇટના હાથા હોય છે. નંબર 17, ઉષ્માના સુવાહકો અને ઉષ્માના મંદવાહકો વચ્ચેનો તફાવત ઉદાહરણ આપી સ્પષ્ટ કરો. જોઈએ. પહેલો મુદ્દો, આ પદાર્થમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થાય છે, જ્યારે આ પદાર્થમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું નથી. ઉદાહરણ તરીકે તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ વગેરે વસ્તુઓ ઉષ્માની સુવાહક છે, જ્યારે કાચ, પ્લાસ્ટિક, એબોનાઇટ, રબર, ચામડું વગેરે પદાર્થો ઉષ્માના અવાહક છે. નંબર 18, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાય કેમ? તો ના, કારણ કે ડૉક્ટરનું થર્મોમીટર 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે, જ્યારે ઉકળતા દૂધનું તાપમાન 100 અંશ સેલ્સિયસની આસપાસનું હોય છે. તેથી મર્ક્યુરી 42 અંશ સેલ્સિયસથી આગળ વધી નળી તોડી નાખે છે. નંબર 19, શરીરનું તાપમાન માપવા લેબોરેટરી થર્મોમીટર વાપરી શકાય કેમ? તો ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચના લીધે થર્મોમીટર દર્દીના શરીરના સંપર્કમાંથી કાઢી લીધા પછી પણ પારો તે જ સ્થાને રહે છે. તેથી દર્દીના શરીરનું તાપમાન થોડા સમય પછી પણ વાંચી શકાય છે, જ્યારે લેબોરેટરી થર્મોમીટરમાં ખાંચ ન હોવાને લીધે શરીરનું તાપમાન માપવા માટે વાપરી શકાય નહીં. નંબર 20, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારીઓ દરિયા તરફ શા માટે રાખવામાં આવે છે? કારણ કે સમુદ્ર પરથી દરિયાઈ લહેર જમીન તરફ આવે છે. આવી ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. નંબર 21, શિયાળામાં દરિયાકાંઠાની હવા શા માટે ગરમ હોય છે? તો શિયાળા દરમિયાન સમુદ્રના પાણી કરતાં જમીન વધારે ઠંડી હોય છે. સમુદ્ર પરની હવા ગરમ થાય છે અને ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા જમીન પરની ઠંડી હવા ધસી આવે છે અને ગરમ હવા સમુદ્રથી જમીન તરફ વહેવા લાગે છે. માટે શિયાળામાં દરિયાકાંઠાની હવા ગરમ હોય છે. નંબર 22, દરિયાઈ લહેર અને ભૂ લહેર સમજાવો. દરિયાઈ લહેર: સમુદ્રકાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે, આને દરિયાઈ લહેર કહે છે. ભૂ લહેર: સમુદ્રકાંઠાના વિસ્તારમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ ગતિ કરે છે, આને ભૂમિય લહેર કહે છે. નંબર 23, ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો શા માટે પહેરવામાં આવે છે? ઉનાળામાં ગરમી ખૂબ જ હોય છે, તેથી સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં ઉષ્માનું શોષણ ઓછું અને પરાવર્તન વધુ કરે છે. તેથી ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવામાં આવે છે. નંબર 24. શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવા પાછળના કારણો જણાવો. કારણ કે ઊન એ ઉષ્માનું મંદવાહક છે. વળી ઊનના રેસાઓ વચ્ચે હવા ભરાઈ રહે છે. આ હવા આપણા શરીરની ઉષ્માને વાતાવરણમાં જતી અટકાવે છે, તેથી આપણને હૂંફ અનુભવાય છે. આથી શિયાળામાં આપણે ઊનના વસ્ત્રોનો ઉપયોગ કરીએ છીએ. નંબર 25. તફાવત આપો ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. પહેલો મુદ્દો, તેમાં 35 અંશથી 42 અંશ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. તેમાં -10 અંશ સેલ્સિયસથી 110 અંશ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. બીજો મુદ્દો, તેમાં ખાંચ હોય છે, તેમાં ખાંચ હોતી નથી. ત્રીજો મુદ્દો, તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે અને તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે. નંબર 26. દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવા તમે શું કરશો? તો દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવા માટે અવાહક પદાર્થોમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીશું, જેમ કે થર્મોસ, જેમાં કાચ અવાહક પદાર્થ છે, જેથી ઉષ્માનું વહન થતું નથી અને ચા કે દૂધ ગરમ રહે છે. નંબર 26. ઠંડા પીણાનું ખાલી કન્ટેનર લો, એને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે કાપો. ત્યારબાદ તેમાં સળગતી મીણબત્તી મૂકો. કન્ટેનરને પાણી ભરેલા મોટા પાત્રમાં મૂકી અવલોકન કરો. શું જોવા મળ્યું? શા માટે? તો મીણબત્તી થોડા સમય બાદ બુઝાઈ જાય છે, કારણ કે મીણબત્તીના દહનથી CO2 વાયુ ઉત્પન્ન થાય છે, જે વજનમાં ભારે હોવાથી મીણબત્તીને સળગવા માટેના જરૂરી ઓક્સિજન એટલે કે O2ને અટકાવે છે, તેથી મીણબત્તી બુઝાઈ જશે. નંબર 28. એક કાચનો પારદર્શક પ્યાલો લઈ તેને ગરમ પાણીથી છલોછલ ભરો. તેમાં લાલ રંગની શાહીના 3-4 ટીપાં ઉમેરો અને બીજા ગ્લાસને ઠંડા પાણીથી છલોછલ ભરો. તેના પર નકામો પોસ્ટકાર્ડ, ચાર્ટ પેપર મૂકો. હવે તે પ્યાલાને ગરમ પાણીના પ્યાલા પર પાણી ઢોળાય નહીં તે રીતે ઊંધો મૂકો. અવલોકનની નોંધ કરો. તો અહીં ગરમ અને ઠંડા પાણી વચ્ચે ઉષ્માનયનની રીતે ઉષ્માનું પ્રસરણ થશે. આપણે લાલ રંગના પાણીના કણો ઉપર જતા જોઈ શકીએ છીએ. પ્રશ્ન નંબર 4, એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 29. શિવાનીની માતા નીચે ચિત્રમાં દર્શાવેલ પરિસ્થિતિવાળા ક્લિનિકલ થર્મોમીટરના ઉપયોગથી શરીરનું તાપમાન માપવા માટે કરે છે. શું તે સાચું તાપમાન માપી શકશે? કેમ? ના, સાચું તાપમાન માપી શકશે નહીં, કારણ કે મર્ક્યુરીના દોરાનો છેડો 35 અંશ સેલ્સિયસની ઉપર છે. નંબર 30, રાજેશને તાવ આવ્યો છે તો તેના શરીરના તાપમાન વિશે મહેશ શું અનુમાન કરી શકે? તો રાજેશને તાવ આવ્યો હોવાથી તેના શરીરનું તાપમાન 35 અંશ સેલ્સિયસ કરતાં વધુ અને 42 અંશ સેલ્સિયસ કરતાં ઓછું હશે. નંબર 31, થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરતી વખતે કઈ કઈ કાળજી રહેશે? જે અહીં તમને જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 32, કયા સળિયાનું મીણ ઝડપથી ઓગળશે, શા માટે? તો અહીં તમને આકૃતિ આપેલી છે કે ધાતુના સળિયાનું મીણ ઝડપથી ઓગળશે, કારણ કે ધાતુ ઉષ્માનું સુવાહક છે, જ્યારે કાચ, લાકડું અને પ્લાસ્ટિક તે ઉષ્માના અવાહક છે. નંબર 33, વિષુવવૃત્તની નજીકના પ્રદેશો એ ધ્રુવો પરના પ્રદેશો કરતાં ગરમ કેમ હોય છે? તો અહીં તેમનો જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 34, આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વડે બનાવેલ દિવાલો મકાનને કેવી રીતે ઠંડુ રાખે છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.